મિત્રો, આ રીત બહુ સરસ છે. સોની નજીકની બે સંખ્યાઓનો ગુણાકાર. સોની નજીકની બે સંખ્યાઓનો ગુણાકાર કરતી વખતે બહુ મજા પડશે. અહીંયા દાખલા તરીકે આપણે છન્નું અને ચોરાણું લઈએ તો છન્નું છે એ સો કરતાં કેટલા દૂર છે? ચાર. જ્યારે નાઇન્ટી ફોર છે એ સો કરતાં છ દૂર છે. બસ, હવે આ બંનેનો ગુણાકાર કરવાનો. છ ચોક ચોવીસ. છન્નુંમાંથી છ બાદ કરો અથવા ચોરાણુંમાંથી ચાર બાદ કરો એટલે કે નેવું. તો નેવું ચોવીસ આનો જવાબ. હવે દાખલા તરીકે અહીંયા વદીનો પણ ખ્યાલ આવે એટલા માટે એટી એટ અને નાઇન્ટી ફોરનો ગુણાકાર કરો છો તો એટી એટ સો કરતાં કેટલા દૂર છે? બાર. જ્યારે નાઇન્ટી ફોર છે એ સો કરતાં કેટલા દૂર છે? છ. તો બાર છ બોતેર. હવે અઠ્યાસીમાંથી છ બાદ કરો એટલે બ્યાસી, અથવા ચોરાણુંમાંથી બાર બાદ કરો તો પણ બ્યાસી. સારું એ તમારું. તો એટ ટુ સેવન ટુ આનો જવાબ છે. હવે આ જ પ્રકારે આપણે બીજા ઉદાહરણો જોઈ શકાય. હવે આપણે સીધો મહાવરો કરીએ. નાઇન્ટી સિક્સ અને નાઇન્ટી ફોર, તો નાઇન્ટી સિક્સ છે એ સો કરતાં કેટલા દૂર છે? ચાર. અને નાઇન્ટી ફોર કેટલા દૂર છે? છ. તો છ ચોક ચોવીસ અહીંયા લખી નાખો. હવે છન્નુંમાંથી છ બાદ કરો અથવા ચોરાણુંમાંથી ચાર બાદ કરો, બંને સરખું જ છે. તો નેવું એનો જવાબ. હવે અઠ્યાસી અને ચોરાણું, અઠ્યાસી છે એ સો કરતાં કેટલા દૂર છે? બાર. અને ચોરાણું છે એ કેટલા દૂર છે? છ. તો માઇનસ માઇનસ પ્લસ, બાર છ બોતેર, સેવન્ટી ટુ. હવે અઠ્યાસીમાંથી છ બાદ કરો એટલે એટી ટુ, અથવા ચોરાણુંમાંથી બાર બાદ કરો. આપણે ઉદાહરણમાં પણ એ જોયું જ હતું, એ જ વસ્તુ મહાવરામાં છે. હવે એટી ફાઇવ અને નાઇન્ટી થ્રી, એટી ફાઇવ કેટલા દૂર છે સો કરતાં? પંદર. અને નાઇન્ટી થ્રી છે એ સેવન. તો આનો ગુણાકાર કરો, પંદર સત્તા એકસો પાંચ. અહીંયા મજા આવશે. આ જવાબ તો બે આંકડામાં લખવાનો છે, પણ આપણે જવાબ આવ્યો એકસો પાંચ, તો આપણે જીરો પાંચ લખી એક નાના અક્ષરમાં લખીએ. હવે પંચ્યાસીમાંથી સાત બાદ કરો, બરાબર, એટલે સેવન્ટી એઇટ, અને એક અહીંયા છે એ ઉમેરી દો એટલે જવાબ આવે સેવન્ટી નાઇન. એટલે કે આનો જવાબ આવશે સેવન નાઇન જીરો ફાઇવ. જો હું ફરી રિપીટ કરું છું, પંચ્યાસી છે એ સો કરતાં પંદર દૂર છે, નાઇન્ટી થ્રી સો કરતાં સાત દૂર છે, પંદર સત્તા એકસો પાંચ. અહીં તો બે આંકડા મતલબ બોલે જીરો પાંચ લેખા, એક આપણે નાના અક્ષરે લેખા. હવે પંચ્યાસીમાંથી સાત જાય તો સેવન્ટી એઇટ, એમાં એક ઉમેરો એટલે સેવન્ટી નાઇન જીરો પાંચ. હવે આ જ પ્રકારે આપણે થોડા બીજા એક બે ઉદાહરણો જોઈ લઈએ. દાખલા તરીકે થોડી ગણતરી આવે એવું કરીએ. અહીંયા એટી ફોર છે, એ સો કરતાં કેટલા દૂર છે? સોળ. અને આ છે પાંચ, તો સોળ પંચા એંસી. એટી ફોરમાંથી પાંચ જાય તો સેવન્ટી નાઇન, અથવા નાઇન્ટી ફાઇવમાંથી સોળ જાય તો પણ એ જ જવાબ આવે. હવે આ જ તર્ક પ્રમાણે અહીંયા થોડું મોટું લઈએ. સેવન્ટી ફાઇવ છે એ સો કરતાં કેટલા દૂર છે? પચીસ. અને આ છે એ ચાર દૂર છે, તો પચીસ ચોકું સો, તો ફરીથી સો. ત્રણ આંકડા છે એટલે એક આંકડો નાનો રાખ્યો. હવે સેવન્ટી ફાઇવમાંથી ચાર બાદ કરો એટલે એકોતેર, પણ એકોતેરમાં એક ઉમેરી દો એટલે જવાબ થશે બોતેર જીરો જીરો. અથવા છન્નુંમાંથી પચીસ બાદ કરો તો એકોતેર જ આવે, પણ નાનું હોય લેવાય. હજી આપણે એક અહીંયા મોટી વસ્તુ લઈ લઈએ. સેવન્ટી એઇટ સોથી કેટલા દૂર છે? ટ્વેન્ટી ટુ, બાવીસ. અને આ કેટલા દૂર છે? આઠ. સેવન્ટી એઇટ એ સો કરતાં બાવીસ દૂર છે અને બાણું છે એ સો કરતાં આઠ દૂર છે. હવે બાવીસ ગુણ્યા આઠ એટલે આઠ દુ સોળ, આઠ દુ સોળ ને એક સત્તર, એકસો છોતેર. પણ એકડો નાનો કરવાનો. હવે સેવન્ટી એઇટમાંથી આઠ બાદ કરો અથવા બાણુંમાંથી બાવીસ બાદ કરો તો સિત્તેર વધે. તો સિત્તેર વધે પણ એક અહીંયા વધીનો છે એટલે આનો જવાબ થશે એકોતેર છોતેર. હજુ આપણે એક જોઈ લઈએ. સેવન્ટી નાઇન સો કરતાં કેટલા દૂર છે? તો કે અહીંયા આપણે ખાસ જોઈએ ટ્વેન્ટી વન, એકવીસ, અને આ છે એ કેટલા દૂર છે? છ. તો એકવીસ ગુણ્યા છ એટલે છ એકુ છ, છ દુ બાર. ત્રણ આંકડા આવે એટલે એક નાનો કરી નાખવાનો. હવે સેવન્ટી નાઇનમાંથી છ બાદ કરો તો સેવન્ટી થ્રી અને વધીનો એક ઉમેરી દો એટલે સેવન ફોર ટુ સિક્સ જવાબ. તો આ રીતે આપણે કરી શકીએ. All the best.